કૌશિકભાઈ વેકરિયા પ્રેરક ઉપસ્થિતિમાં અમરેલીના નાના આંકડિયા ખાતે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત અમરેલી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા પ્રાથમિક શાળાના નવ નિર્મિત બિલ્ડિંગ કાર્યક્રમ યોજાયો હતો અંદાજે રૂપિયા છોત્તેર લાખથી વધુના ખર્ચે પ્રાથમિક શાળા નાના આંકડિયાના અધ્યતન સુવિધા સભર બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રમાં પ્રશંસનીય પરિવર્તન આવી રહ્યું છે નવી શિક્ષા નીતિમાં બાળકોની કૌશલ્ય નિર્માણની પણ તક મળે છે બાળકોની શાળા કક્ષાએ કોમ્પ્યુટર લેબ સ્માર્ટ ક્લાસરૂમ જેવી સુવિધાઓ પણ પ્રાપ્ત થઈ છે નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત અદ્યતન બિલ્ડિંગમાં રૂપિયા પાંચ લાખના ખર્ચે અદ્યતન કોમ્પ્યુટર લેબ બનાવવામાં આવી છે આ અધ્યતન શાળાના બાળકોને આધુનિક ટેકનોલોજી સાથે જોડવાનું માધ્યમ બનશે છે કે સ્માર્ટ ક્લાસરૂમની મદદથી બાળકો ડિજિટલ શિક્ષા પણ પ્રાપ્ત કરશે નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે સુદ્રઢ વ્યવસ્થાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે બાળકો સ્માર્ટ ક્લાસરૂમ થકી ટેકનોલોજી સાથે જોડાઈ રહ્યા છે વધુમાં તેમણે જણાવ્યું કે જિલ્લામાં અંદાજે રૂપિયા બસો કરોડના પુલના કામોની મંજૂરી મળી છે વિકાસના આ કામો આગામી સમયમાં તેજ ગતિથી આગળ ધપશે નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સભ્ય અમરેલી તાલુકા પંચાયત પ્રમુખ કિશોરભાઈ કાનપરિયા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ તાલુકા પંચાયતની વિવિધ સમિતિના ચેરમેન પ્રતિનિધિ અમર ડેરી ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા નાના આકડિયા સરપંચ પ્રાથમિક શાળાના આચાર્ય શિક્ષક બહોળી સંખ્યામાં ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા